નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારની વાત કરીએ તો
ગુજરાતમાં સાર્વત્રિક રીતે ભારે વરસાદના પરિણામે દરેક શહેરો બેટમાં ફેરવાયા છે. આજરોજ તારીખ ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પૂરા ગુજરાતમાં ભારે વરસાદને કારણે ડેમ, નદી, નાલા છલકાયા. સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતમાં વડોદરા શહેરમાં પણ રોડ રસ્તાઓ ચોતરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ભારે વરસાદને કારણે વડોદરા શહેરના નગરજનોને પોતાના ઘરોમાં સુરક્ષાથી રહેવા જણાવવામાં આવ્યું છે. શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારો તેમજ વિશ્વામિત્ર નદી તેમજ કાલાઘોડા, ગેંડા સર્કલ વિસ્તાર, આજવા રોડ, સોમા તળાવ વગેરે જેવા વિસ્તારોમાં આખું શહેર જળમય થયું છે. પરિવાર ચાર રસ્તા અને સોમા તળાવ વચ્ચે ખૂબ જ વરસાદી પાણી ભરાવાને કારણે શહેરીજનોને ઘરમાં રહેવાની ફરજ પડી છે અને જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ માટે હાલાકી ભોગવી રહ્યા છે. શહેરમાં ચાર ઇંચથી ઉપર વરસાદ પડ્યો છે, પરંતુ શહેરમાંથી પાણી જવા માટે પૂરતી વ્યવસ્થા ન હોવાને કારણે તેમજ તેમજ તમામ ગટર લાઇનોમાંથી પાણી આગળ જતું ન હોવાને કારણે પાણી ભરાયા હોવાનું શહેરીજન જણાવી રહ્યા છે. શહેરી તેનું પાણી ઓસરવાની રાહ જોઈને પોતાના ઘરમાંથી પાણી કાઢી રહ્યા છે. હજુ વધુ વરસાદ પડશે તો ખૂબ જ ખાના ખરાબી થઈ શકે તેમ છે, જેથી શહેરીજનોએ પોતાના ઘરોમાં જ રહેવા માટે સૂચન છે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, Chhota Udepur, Vadodara.